કામ પ્લેટફોર્મ નંબર-4 પર કરવામાં આવ્યું છે અને હવે પ્લેટફોર્મ 2 અને 3 પર કોન્કોર્સ વર્કને લંબાવવા માટે 60 દિવસ માટે આ બે પ્લેટફોર્મ બંધ રાખવામાં આવશે. 164 ટ્રેન સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર-1 અને 4 પરથી ઉપડશે. 201 ટ્રેન ઉધના સ્ટેશનથી ઉપડશે. લોકોને સરળતા રહે તે પ્રકારની વ્યવસ્થા પણ કરી છે. રેલવે તંત્ર દ્વારા એક ક્યુઆર કોડ પણ જાહેર કરવામાં આવ્યો છે. તે સ્કેન કરવાથી કઈ ટ્રેન કયા સ્ટેશન પરથી ક્યારે અને કેટલા વાગે ઉપડશે તેની જાણકારી મળી રહેશે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ 2 અને 3 8મી જાન્યુઆરીથી 60 દિવસ માટે ટ્રેન વ્યવહાર બંધ રાખવામાં આવ્યા છે. તેને બંધ કરીને બ્લોક લેવા માટે પશ્ચિમ રેલવેએ રેલવે બોર્ડને પ્રસ્તાવ મોકલ્યો હતો, જેને હવે મંજૂર કરવામાં આવ્યો હતો. 60 દિવસ માટે પ્લેટફોર્મ નંબર-2 અને 3 બંધ રહેતા તમામ ટ્રેનોને ઉધના સ્ટેશન પરથી ચલાવવામાં આવશે, જેના કારણે સુરત રેલવે સ્ટેશનથી ચાલતી 201 જેટલી ટ્રેનોને ઉધના સ્ટેશનથી દોડાવવામાં આવશે, જ્યારે 164 ટ્રેન સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર-1 અને 4 ઉપરથી ચાલશે. સુરત પ્લેટફોર્મ 2 પર સ્ટોપ કરતી અપલાઇનની 122 એક્સપ્રેસ ટ્રેનો અને સુરત પ્લેટફોર્મ 1 પર સ્ટોપ લેતી ડાઉન લાઇનની 79 ટ્રેનો જાન્યુઆરીથી ઉધના શિફ્ટ કરવામાં આવી છે, જ્યારે રાજધાની, વંદે ભારત, શતાબ્દી, તેજસ, પશ્ચિમ, સૂર્યનગરી, અવધ જેવી પ્રીમિયમ ટ્રેનો સહિત 62 ટ્રેનો માત્ર સુરત સ્ટેશનના પ્લેટફોર્મ 1 અને 4 પરથી દોડશે. રેલવેના આ નિર્ણયના કારણે ઉધના રેલવે સ્ટેશન પર ભારણ વધશે, જેના કારણે સ્ટેશનની બહાર ટ્રાફિકની સમસ્યાનો મુસાફરોને સામનો કરવો પડી શકે છે, જેને સરળ કરવા માટે પણ રેલવે તંત્રે કમર કસી છે.
नमस्कार। जैसा कि हम सब जानते हैं, Surat station multi modal transportation hub, ये जो हमारा प्रोजेक्ट है ये प्रोग्रेस कर रहा है बहुत अच्छी स्पीड से और बहुत सारे कार्य ऑलरेडी किए जा चुके हैं। ईस्ट साइड अगर आप देखें तो जो हमारे सर्विस बिल्डिंग्स हैं और जो अदर एस्पेक्ट्स हैं उस पर ऑलरेडी काम चल रहा है। इसका एक बहुत ही मेजर एस्पेक्ट है इस पूरे प्रोजेक्ट का कॉन्कोर्स एरिया का डेवलपमेंट, जो एलिवेटेड 145 फीट बाय 85 फीट का हमारा कॉन्कोर्स रहेगा। उसकी डेवलपमेंट के लिए ऑलरेडी हमारा एक फेज़ कंप्लीट हो चुका है, जिसमें हमने प्लेटफॉर्म नंबर 4 को कुछ दिनों के लिए बंद किया था। अब प्लेटफॉर्म 4 वापस चालू हो गई है। अब इसके अगले फेज़ में हमारे प्लेटफॉर्म 2 नंबर और 3 नंबर ये 60 डेज़ के लिए बंद किए जाएंगे और इस दौरान जो सूरत से कुछ ट्रेन्स इस प्लेटफॉर्म, दोनों प्लेटफॉर्म के बंद होने के कारण इनको हम सूरत से उधना शिफ्ट करेंगे।
तो 122 गाड़ियां जो कि मुंबई की तरफ जाने वाली और 79 गाड़ियां जो कि वडोदरा की तरफ जाने वाली, इन गाड़ियों को हम सूरत से उधना शिफ्ट कर रहे हैं।
સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ 2 અને 3 આજ રાતથી બંધ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે 201 જેટલી ટ્રેનો હવે સુરતની જગ્યાએ ઉધના રેલવે સ્ટેશન પર રોકાશે. આ ફેરફારથી મુસાફરીમાં મોટા પાયે પરિવર્તન આવશે અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની સંખ્યા ખૂબ જ વધી જશે. હાલમાં ઉધના સ્ટેશન દરરોજ 4000 મુસાફરોની સંભાળ લે છે, પરંતુ આ સંખ્યા હવે વધીને અંદાજિત 75,000 સુધી પહોંચવાની શક્યતા છે. આ મોટા પરિવર્તનને પહોંચી વળવા માટે ઉધના રેલવે સ્ટેશન પર વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે અત્યાર સુધીમાં અંદાજિત રોજની 30થી 35 ટ્રેનો રોકાતી હતી, એટલે રોજના 4000 મુસાફરો મુસાફરી કરતા હતા. પરંતુ સુરત રેલવે સ્ટેશન ખાતે રીડેવલપમેન્ટ કામગીરી દરમિયાન 200થી વધુ ટ્રેન ઉધનાથી જશે, જેથી ઉધના રેલવે સ્ટેશન ખાતે હવે રોજના અંદાજિત 75,000 જેટલા મુસાફરો મુસાફરી કરશે એટલી શક્યતા છે.